આકાશવાણી ભુજ, સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમની સરકારને કરુણાથી ભરેલી અને ગરીબોના કલ્યાણ માટે સમર્પિત ગણાવી છે. એનડીએ સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા પર શ્રી મોદીએ કેન્દ્ર સરકાર દ્વારા સશક્તિકરણ, મજબૂત માળખાગત સુવિધાઓ અને લોકોને ગરીબીમાંથી બહાર કાઢવા માટે લેવામાં આવેલા પગલાઓ પર પ્રકાશ પાડ્યો. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ લખ્યું કે પીએમ આવાસ યોજના, પીએમ ઉજ્જવલા યોજના, જનધન યોજના અને આયુષ્માન ભારત જેવી પહેલોએ આવાસ, સ્વચ્છ રસોઈ ઈંધણ, બેન્કિંગ અને આરોગ્ય સંભાળની પહોંચ વધારી છે. તેમણે કહ્યું કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, ડિજિટલ સમાવેશ અને મજબૂતી ગ્રામીણ માળખાગત સુવિધાઓએ પારદર્શિતા સાથે છેવાડાના લોકો સુધી લાભ પહોંચાડ્યા છે. શ્રી મોદીએ પચીસ કરોડથી વધુ લોકોને ગરીબી દૂર કરવામાં મદદ કરવામાં આ પહેલોની ભૂમિકા પર ભાર મૂક્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નવી દિલ્હીમાં તેમના નિવાસસ્થાને કચ્છની વીરાંગનાઓએ આપેલો સિંદૂરનો છોડ રોપ્યો હતો. સાંભળીએ એક વિશેષ અહેવાલ.
ઓગણીસો એકોતેરના પાકિસ્તાન સામેના યુદ્ધમાં હિંમત અને બહાદુરીનું અદ્ભુત ઉદાહરણ રજૂ કરનાર કચ્છના માધાપરની વીરાંગનાઓએ તાજેતરમાં ભુજની મુલાકાતે આવેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સિંદૂરનો છોડ ભેટમાં આપ્યો હતો. આજે વિશ્વ પર્યાવરણ દિવસ પર પ્રધાનમંત્રી શ્રી મોદીએ નવી દિલ્હી સ્થિત પ્રધાનમંત્રી આવાસ ખાતે તે છોડ રોપ્યો હતો. સોશિયલ મીડિયા દ્વારા તસવીરો શેર કરતા પ્રધાનમંત્રીએ લખ્યું છે કે આ છોડ આપણા દેશની નારી શક્તિના શૌર્ય અને પ્રેરણાનું મજબૂત પ્રતીક બની રહેશે. દરમિયાન આ નિમિત્તે સમગ્ર કચ્છ સાથે માધાપરની આ વીરાંગનાઓમાં પણ ખુશી છવાઈ છે. શ્રી મોદીને સિંદૂરનો છોડ ભેટ આપનાર વીરાંગનાઓ પૈકીના એક એવા લાલબાઈ ભુડિયાએ આકાશવાણીને જણાવ્યું કે આ છોડ સ્વીકારતી વખતે પ્રધાનમંત્રીએ વચન આપ્યું હતું કે હું પ્રધાનમંત્રી આવાસમાં આ છોડ રોપીને તમને બધાને દરરોજ યાદ કરીશ.
પ્રધાનમંત્રી આપના ભુજ આવ્યા, અમને એમને સિંદૂરનું એક ઝાડ આપ્યું, એવા અમે ખુશ થઈ ગયા, બધા એ પણ ખુશ થઈ ગયા અને એને આવાસમાં ઝાડ વાવ્યું એની અમને બહુ ખુશી થઈ ગઈ. એમને કીધું મારા આવાસ ઘરમાં વાવીશ ને તમને દરરોજ યાદ કરીશ. એટલે ઓગણીસો એકોતેર ભારત પાકિસ્તાનની લડાઈ થઈ ને ઓગણીસો એકોતેરમાં, ત્યારે આપણા એરપોર્ટમાં ખૂબ મોટા ખાડા થઈ ગયા હતા અને કોન્ટ્રાક્ટરને મદદ કરવાનું અને કામ કરવાનું કહેવામાં આવ્યું તો બધા લોકો કહેવા માંડે કે અમને ઘણા દિવસ લાગશે, આટલા દિવસમાં કોઈ કરી ના આપે. પણ માધાપરની બહેનો પછી જાણ કરી એ લોકોએ અને કામ ચાલુ થઈ ગયું. તો આપણે મદદ કરી જોઈએ, આપણો દેશ બચવો જોઈએ, આપણા દેશ માટે આપણું ભલે ગમે તે થાય પણ આપણો દેશ બચાવવો પડશે. એટલે બધી બહેનો તૈયાર થઈ ગયું અને બધું અમે કામ કરાવવા પહોંચી ગયું.
અત્રે ઉલ્લેખનીય છે કે ઓગણીસો એકોતેરના યુદ્ધ દરમિયાન સરહદી કચ્છના ભુજમાં આવેલો વાયુસેનાનો રનવે તૂટી ગયો હતો, જેને આ વીરાંગનાઓએ પોતાની અજોડ હિંમતથી દિવસ રાત મહેનત કરીને માત્ર બોતેર કલાકમાં જ કાર્યાન્વિત કર્યો હતો અને અહીંથી પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો હતો. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન પર કચ્છી નવા વર્ષ અષાઢી બીજની ઉજવણી નિમિત્તે ભુજના હમીરસર કાંઠે સાંસદ કચ્છ કાર્નિવલ બે હજાર પચીસનું આયોજન કરાયું છે. સત્યાવીસ જૂનના યોજાનારા કાર્યક્રમ અંગે વિગતો આપતા સાંસદ વિનોદ ચાવડાએ આ મુજબ જણાવ્યું હતું.
જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર પાંચથી કરી અને બે હજાર તેર સુધી કચ્છ કાર્નિવલનું આયોજન થતું હતું અને જેના ભાગરૂપે અમે નક્કી કર્યું કે સાંસદ કચ્છ કાર્નિવલની ઉજવણી કરી અને જેના ભાગરૂપે બધા અહીંયા મળ્યા છીએ. આજથી અમે જાહેરાત કરી છીએ અને પંદર તારીખ સુધી અમે રજીસ્ટ્રેશન લેશું. સામાજિક સંસ્થાઓ, વિદ્યાર્થીઓ, સૌ લોકો જોડાય અને કચ્છી નવા વર્ષની ઉજવણી આપણે હમીરસરના કાંઠે જ્યાં કાર્નિવલ થતો હતો ત્યાં જ આપણે એની ઉજવણી કરશું. તો પચાસ જેટલા ટેબ્લો છે કે જે કૃતિઓ રજૂ કરવા માટેની અમારી જે આયોજન, જે અમારી સમિતિ છે એમના દ્વારા એક પ્રયાસ છે. અમે બધાને પ્રોત્સાહિત ઇનામ પણ આપશું. પચાસે પચાસ જે કૃતિના જે લોકો જોડાશે એમને વ્યક્તિગત પણ અમે ઇનામ આપશું. એક ટેબ્લોને પાંચ હજાર રૂપિયા પ્રોત્સાહિત ઇનામ આપશું. પહેલા નંબરે રહેશે એને એકાવન હજાર, બીજા નંબરને એકતાલીસ હજાર, ત્રીજા નંબરને એકત્રીસ હજાર, ચોથા નંબરને એકવીસ હજાર અને પાંચમા નંબરને અગિયાર હજારથી પણ એમને આપણે પ્રોત્સાહિત કરશું.
અંજારના સત્તાપર પાસે સર્જાયેલા ટ્રિપલ અકસ્માતમાં ટપ્પર ગામના માતા પુત્રના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે એક બાળકી સહિત પાંચ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આજે સવારે અગિયાર વાગ્યાની આસપાસ બનેલી ઘટનામાં બે બાઇક અને કાર વચ્ચે અકસ્માત થયો હતો. ઘાયલો હોસ્પિટલમાં સારવાર તળે છે. પોલીસ બનાવ અંગે તપાસ હાથ ધરી છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.